સુરત કાપોદ્રા દ્વારા તેરા તૂચકો અર્પણ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ બાર છ બે હજાર ચોવીસના રોજ ઇ એફઆઈઆરના આધારે દાખલ થયેલ મોબાઈલ ઘરફોડની અને મોબાઈલથી ગૂગલ પે દ્વારા ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરી ગુનાનો ભેદ ઉકેલાયો હતો તેમાં મરનારના મિત્ર સંદીપ વિનુભાઈ દેસાઈ દ્વારા મોબાઈલ ચોરી કરી અને અન્ય ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા

ફરિયાદી શ્રી એ એક ફરિયાદ કાપોત્રા પોલીસ સ્ટેશન એ એફઆઈના માધ્યમથી નોંધાવે કે પોતાના સગા નાના ભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોરણની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોર ઈશમ ચોરીને લઈ ગયેલ છે જે મતલબ કે ફરિયાદ તમ જતી જે ફરિયાદ અનુસંધાન એ કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેસ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલું માલુમ પડેલ કે આ મોબાઈલ ના ઉપયોગથી ના મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેજુ જો એવી પોલીસ ને શંકા ઉપર પોલીસ પોલીસે એ દિશામાં બેંક એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુના ના કામે ધરપકડ કરેલી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાને પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાલ છોડાવવા માટે ફરિયાદ શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવે આ સંપૂર્ણ મુદ્દામાલ મેરબાન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા પુષ્પ અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ એમના પત્ની જે મરણ જેના છે એમના પત્ની તથા એમના ભાઈને ને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો હતો તે સુપ્રત કરવામાં આવે છે